Resonantia verbi in cordibus nostris clamat. Christus lux aeterna est, in omni corde resonat.
ખ્રિસ્તમાં ભાઈઓ અને બહેનો, આજે આપણે વર્લ્ડ મિશન રવિવાર ઉજવીએ છીએ, જે આપણને આપણા વિશ્વાસના ધબકારાને નવીકરણ કરવા માટે આમંત્રણ આપે છે, ખ્રિસ્તને બધા રાષ્ટ્રો સુધી પહોંચાડવાનો આહવાન. પરંતુ આપણે પ્રામાણિકપણે પોતાને પૂછવું જોઈએ, શું આપણામાં સુવાર્તા પ્રચારની આગ શાંત થઈ ગઈ છે? શું આપણે હજી પણ સુવાર્તાની આશાની સખત જરૂર હોય તેવી દુનિયાનો પોકાર સાંભળીએ છીએ, કે આપણે આપણા આરામ ક્ષેત્રમાં છીએ? ઈસુ આપણને આદેશ આપે છે, જાઓ અને બધા રાષ્ટ્રોને શિષ્યો બનાવો. આ કોઈ નિર્દેશ કે વૈકલ્પિક ફરજ નથી, તે ખ્રિસ્તી તરીકે આપણે કોણ છીએ તેનો સાર છે. ખ્રિસ્તમાં વિશ્વાસ કરવો એ તેમના દ્વારા મોકલવામાં આવે છે જાહેર કરવા, સેવા કરવા, જ્યાં નિરાશા હોય ત્યાં આશા લાવવા. નિર્ગમનના પુસ્તકના અમારા પ્રથમ વાંચનમાં આપણે મૂસાને ટેકરી પર પ્રાર્થનામાં હાથ ઊંચા કરીને ઊભેલા જોઈએ છીએ જ્યારે ઇઝરાયલ અમાલેકીઓ સામે લડે છે. મૂસાએ પ્રાર્થનામાં હાથ ઊંચા કર્યા અને ઇઝરાયલ જીતી ગયો, પરંતુ જ્યારે તે થાકી ગયો ત્યારે હારૂન અને હૂર સૂર્યાસ્ત સુધી તેમના હાથ ઊંચા કરીને તેની પાસે ઊભા રહ્યા. મિશનની કેટલી શક્તિશાળી છબી! તે આપણને બતાવે છે કે મિશન માટે પ્રાર્થનામાં દ્રઢતા અને સમુદાયની શક્તિની જરૂર છે. કોઈ મિશનરી એકલો રહેતો નથી. હારૂન અને હૂરની જેમ આપણને પ્રાર્થના, પ્રોત્સાહન અને એકતા દ્વારા સુવાર્તા ફેલાવનારાઓને ટેકો આપવા માટે કહેવામાં આવ્યું છે. આજના સુવાર્તામાં ઈસુ આપણને એક સતત વિધવા વિશે કહે છે જેણે ક્યારે અન્યાયી ન્યાયાધીશ પાસેથી ન્યાય મેળવવાનું બંધ કર્યું નહીં. તેના વિશ્વાસની કસોટી થઈ, પરંતુ તેણે ક્યારે આશા છોડી નહીં. ઈસુએ એક પ્રશ્ન ઉઠાવ્યો જે બધી યુગોને વીંધી રહ્યો છે: જ્યારે માણસનો દીકરો આવશે ત્યારે શું તેને પૃથ્વી પર વિશ્વાસ મળશે? વિશ્વભરના મિશનરીઓ મુશ્કેલીઓ, સતાવણી અને ઉદાસીનતાનો સામનો કરે છે, છતાં તેઓ ભગવાનના વચનમાં વિશ્વાસ રાખીને આ વિધવાના વિશ્વાસમાં ચાલુ રહે છે. આ જ પ્રશ્ન આપણને પૂછે છે, શું પ્રભુ આપણામાં એવી શ્રદ્ધા શોધી કાઢશે જે દ્રઢ રહે અને એવી આશા જે મરવાનો ઇનકાર કરે? પરંતુ આ એક કઠોર સત્ય છે, ક્યારેક ચર્ચ સુવાર્તાના બોલ્ડ કેન્દ્રને બદલે ખૂબ આરામદાયક અને ખૂબ સુરક્ષિત ક્લબ બની શકે છે. આપણી સંસ્કૃતિ પ્રતીતિ કરતા આરામને મહત્વ આપે છે. સાપેક્ષવાદ સત્યને અસ્પષ્ટ કરે છે, ઉદાસીનતા વિશ્વાસને બાજુ પર ધકેલી દે છે.
જો કે, ખ્રિસ્ત આપણને આરામથી હિંમત અને નિયમિત મિશન તરફ આગળ વધવા માટે કહે છે. દરેક બાપ્તિસ્મા પામેલા ખ્રિસ્તી મિશનરી છે. આ બોલાવવું ફક્ત પાદરીઓ અથવા પવિત્ર વ્યક્તિઓ સુધી મર્યાદિત નથી, તે ખ્રિસ્તના નામ ધરાવતા બધા લોકોનું આહ્વાન છે. તાજેતરમાં કોચીમાં પલ્લુરુથીમાં સેન્ટ રીટા સ્કૂલને એક વિદ્યાર્થીના હિજાબ પહેરવાના અધિકાર અંગેના વિવાદ બાદ બંધ કરવાની ફરજ પડી હતી. આ ઘટનાએ નીતિ અને ધાર્મિક સ્વતંત્રતા વચ્ચે વિરોધ અને તણાવ પેદા કર્યો છે. આ ઘટના આપણને પૂછવાનો પડકાર આપે છે, શું આપણે રક્ષણાત્મક કિલ્લા બની રહ્યા છીએ કે સંવાદ માટે દરવાજા ખોલી રહ્યા છીએ? ઈસુએ તેમના શિષ્યોને સાપ જેવા જ્ઞાની અને કબૂતર જેવા નિર્દોષ બનવા કહ્યું હતું. આપણે પાદરી દયા બતાવતી વખતે, વિભાજનને બદલે સમજણ શોધતી વખતે આપણી માન્યતાઓને જાળવી રાખવી જોઈએ. જ્યારે શાળાઓ અથવા સંસ્થાઓ ઓળખ માટે યુદ્ધભૂમિ બની જાય છે, ત્યારે પવિત્ર સ્થાનો કિલ્લામાં ફેરવાઈ જવાની શક્યતા વધુ હોય છે. જો કે, ઈસુ આપણને શાણપણ અને નમ્રતા તરફ બોલાવે છે, સંઘર્ષ કરનારાઓના હૃદયને સાંભળતી વખતે સત્યને વળગી રહેવું. પાદરી દયાનો અર્થ છે પહેલા સાંભળવું, વિદ્યાર્થીની ગરિમા, અભિવ્યક્તિ માટેની પરિવારની ઈચ્છા અને આપણા મુસ્લિમ પડોશીઓના બાકાત રહેવાના ડરને. આમ કરવાથી આપણે સંઘર્ષને સંવાદમાં પરિવર્તિત કરી શકીએ છીએ. દર ગુડ ફ્રાઇડે ચર્ચ તેમના વિશ્વાસ માટે પીડાતા બધા માટે પ્રાર્થના કરે છે, ખ્રિસ્તીઓ, મુસ્લિમો, યહૂદીઓ અને બધા આસ્થાવાનો. જો આપણે ક્રોસના પગ પર ઊભા રહીને દરેક ઘાયલ આત્મા માટે પ્રાર્થના કરીએ છીએ, તો જ્યારે આવી ક્ષણ આપણી વચ્ચે આવે છે ત્યારે આપણે આપણા હૃદયને કેવી રીતે બંધ કરી શકીએ? આપણી શ્રદ્ધા આપણને સાંભળવા, સાજા કરવા, સાથ આપવા અને સત્યમાં મૂળ રહેલી શાંતિ શોધવાનું કહે છે. સદીઓ પહેલા એસિસીના સંત ફ્રાન્સિસે આપણને આવી હિંમત અને દયાનું જીવંત ઉદાહરણ આપ્યું. પાંચમા ધર્મયુદ્ધ દરમિયાન તેમણે ઇજિપ્તના સુલતાન અલકામિલને મળવા માટે યુદ્ધની રેખાઓ પાર કરી. ફ્રાન્સિસે તેમના વિશ્વાસ સાથે સમાધાન કર્યું ન હતું, છતાં તેઓ નમ્રતા અને પ્રેમથી સુલતાન પાસે ગયા. તે મુલાકાતમાં બે વિશ્વાસુ માણસો ભાઈઓ તરીકે મળ્યા. ફ્રાન્સિસે બતાવ્યું કે સાચા મિશનરી સાક્ષી અટલ શ્રદ્ધાને ઊંડા આદર સાથે જોડે છે, સત્યને છોડી દીધા વિના પુલ બનાવવાનું આમંત્રણ. ભારતમાં આપણો પોતાનો ઇતિહાસ પણ આવી જ સાક્ષી આપે છે.
સમ્રાટ અકબર, જે તેમના ખુલ્લા મન માટે જાણીતા હતા, તેમણે ફતેહપુર સિકરીના તેમના મહેલમાં જેસુઇટ મિશનરીઓને આમંત્રણ આપ્યું હતું. પાદરીઓ એન્ટોનિયો ડી મોન્સેરેટ, રોડોલ્ફો એક્વાવિવા અને ફ્રાન્સિસ્કો એક્વાવિવા હિન્દુ વિદ્વાનો, મુસ્લિમ ધર્મશાસ્ત્રીઓ, જૈનો અને ઝોરોસ્ટ્રિયનો સાથે સંવાદમાં જોડાયા. તેમણે ગોસ્પેલ્સનો ફારસી ભાષાંતર કર્યો, ખ્રિસ્તી કલા અને ઉપાસના શેર કરી અને દર્શાવ્યું કે શ્રદ્ધા અને સંવાદ દુશ્મનો નથી. જો કે તેઓ આખરે ઘરે પાછા ફર્યા, તેમના મિશને શાહી દરબારને એવી જગ્યાએ રૂપાંતરિત કર્યું જ્યાં પ્રકાશ અને સત્ય એકસાથે આવી શકે. તેઓ આપણને યાદ અપાવે છે કે વર્ગખંડોથી લઈને લિવિંગ રૂમ સુધી દરેક મંચ એવી જગ્યા બની શકે છે જ્યાં ખ્રિસ્તનો પ્રકાશ ચમકે છે. આપણા મિશનરી વ્યવસાયને જીવવા માટે આપણે પ્રાર્થના અને રચનાથી શરૂઆત કરવી જોઈએ. કબૂલાતમાં ખ્રિસ્તનો ચહેરો શોધો. કબૂલાતમાં તેમની દયાનો અનુભવ કરો. ફ્રાન્સિસ ઝેવિયર, લિટલ ફ્લાવર અને કલકત્તાના ટેરેસા જેવા મિશનરી સંતોના ઉદાહરણ દ્વારા શાસ્ત્રને તમારા હૃદયને આકાર આપવા દો. પછી તમારી પ્રાર્થનાને કાર્યમાં વહેવા દો. આફ્રિકા માટે લીલો, એશિયા માટે પીળો, અમેરિકા માટે લાલ, ઓશનિયા માટે વાદળી, યુરોપ માટે સફેદ વર્લ્ડ મિશન રોઝરીનો પાઠ કરો, જે આપણને યાદ અપાવે છે કે ચર્ચનું હૃદય સમગ્ર વિશ્વ માટે ધબકે છે. મિશન સન્ડે કલેક્શનને ટેકો આપો, જે એક હજારથી વધુ મિશન પ્રદેશોને સમર્થન આપે છે. પ્રાર્થના કરવા, વિશ્વાસ શેર કરવા અને વિદેશી સમુદાયો સુધી પહોંચવા માટે પેરિશ મિશન જૂથો બનાવો. તમારા પોતાના ઘરોમાં દરરોજ પૂછો, આજે આપણી આસપાસ કોને સુવાર્તાની જરૂર છે? ઈસુએ કહ્યું, ફસલ પુષ્કળ છે, પરંતુ મજૂરો ઓછા છે. તેથી પાકના ભગવાનને પ્રાર્થના કરો કે તે તેના ખેતરમાં મજૂરો મોકલે. દુનિયાને વધુ કાર્યક્રમોની જરૂર નથી, તેને સાક્ષીઓની જરૂર છે. ભગવાન આપણને એટલા માટે બોલાવતા નથી કે આપણે સંપૂર્ણ છીએ, પરંતુ એટલા માટે કે આપણે જવા તૈયાર છીએ. સંત જ્હોન પોલ ટુ એ આપણને યાદ અપાવ્યું, આપણને ખ્રિસ્તને જાહેર જીવનના ક્ષેત્રમાં લાવવા માટે બોલાવવામાં આવ્યા છે. સંત પૌલે તિમોથીને વિનંતી કરી, શબ્દનો પ્રચાર કરો, સતત રહો, ભલે અનુકૂળ હોય કે અસુવિધાજનક. વિક્ષેપ અને શંકાનો આપણો સમયગાળો ડરપોક માટે નહીં પરંતુ વફાદારી માટે, આરામ માટે નહીં પરંતુ હિંમત માટે કહે છે.
આજે જેમ આપણે આપણા બાપ્તિસ્માના વચનોનું નવીકરણ કરીએ છીએ, ચાલો આપણે આપણા મિશનરી વ્યવસાયને પણ નવીકરણ કરીએ. આશા એ આશાવાદ નથી, તે વિશ્વાસ છે કે ભગવાનનો પ્રકાશ કોઈપણ અંધકારને ભેદી શકે છે. તે આશા તમારા પરિવારોમાં, તમારા કાર્યસ્થળોમાં, તમારા પડોશમાં અને તમારા વિશ્વમાં ચમકે. કુમારિકા મેરી, પ્રચારનો તારો, આપણને માર્ગદર્શન આપે. સંત પૌલ આપણને પ્રેરણા આપે. આપણા ઉદય પામેલા ભગવાન તેમના નામે આગળ વધતા આપણી સાથે ચાલે. ચાલો પ્રાર્થના કરીએ. સ્વર્ગીય પિતા, આશાના આ જ્યુબિલી વર્ષમાં આપણામાં મિશનરી ઉત્સાહની અગ્નિ ફરીથી પ્રગટાવો. બધા રાષ્ટ્રોમાં આશાના સાચા મિશનરી બનવામાં અમને મદદ કરો. અમને વિધવાની દ્રઢતા, મૂસાની પ્રાર્થનાત્મક શક્તિ અને હારૂન અને હૂરનો સહાયક પ્રેમ આપો. યશાયાહની જેમ આપણે કહી શકીએ છીએ, હું અહીં છું, મને મોકલો. આપણા શબ્દો અને કાર્યો વિશ્વના દરેક ખૂણામાં તમારો પ્રકાશ લાવે. આમીન. તેથી આ સ્થાન છોડીને જતા આપણે દરેક ખ્રિસ્તના પ્રશ્નનો જવાબ ખાતરીપૂર્વક આપીએ: હા, પ્રભુ, તમને પૃથ્વી પર વિશ્વાસ મળશે, કારણ કે આપણા મિશનરી સાક્ષી દ્વારા આપણે તેને જીવંત રાખીશું. આમીન.
Echoes of the Word, echoing Christ in every heart where silence speaks and every voice matters. Rooted in Carmelite contemplation and creative prophecy reflections, visuals and captions, crafted with love and multilingual, inclusive. Spirit-led. You are not just a viewer, you are part of the echo. Join a community that honors every voice. Let the word resound through hearts, screens, and lives. Welcome home. May every post be a prayer, every image a window to grace. Subscribe, share, commit. Prayer requests and mass intentions. We believe in the power of prayer and the grace of community. If you'd like us to lift your intentions in prayer or include them in our mass offerings, you can write to us. Email, echoesoftheword at proton dot me. Mobile phone WhatsApp, plus nine one eight nine eight one two two three four eight five.